સાવલીમાં આવેલ પ્રજાપિતા ઈશ્વરીય બ્રહ્માકુમારીજ વિશ્વવિદ્યાલય ખાતે ગુજરાત હીરક જયંતિ મહોત્સવ Billion Minutes of Peace Appeal Project અંતર્ગત બ્રહ્માકુમારીજ બહેનો દ્વારા શાંતિદૂત બની શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં બ્રહ્માકુમારીજ દ્વારા સમગ્ર ગુજરાતમાં 500 સેવા કેન્દ્ર અને 5000 બ્રહ્માકુમારીજ પાઠશાળાઓ દ્વારા એક જ દિવસમાં અને એક જ સમયમાં શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તે અંતર્ગત સાવલીના બ્રહ્માકુમારીજ સેવા કેન્દ્ર દ્વારા પણ શાંતિ યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિ યાત્રા યોજાયેલ. શાંતિ યાત્રાને વીએચપી સ્વયંસેવક અને સમાજસેવક મેહુલ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું, જે સાવલી નગરના મુખ્ય માર્ગો પર ફરી સરદાર પટેલ પ્રતિમાથી પરત વિશ્વવિદ્યાલય ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. સાથે સાથે Billion Minutes of Peace Appeal Project અંતર્ગત અલગ અલગ સ્કૂલ, કોલેજ અને કંપનીઓમાં મોટિવેશન સ્પીચ આપી સંકલ્પ શક્તિના મહત્વ સમજાવી ધ્યાન કરવા મોટિવેશન સ્પીચ આપવામાં આવી અને વિશ્વ શાંતિ માટે 5 મિનિટ ફાળવી પ્રાર્થના કરવા પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ વિશ્વ શાંતિ સંદેશ યાત્રામાં 50થી વધુ શાંતિદૂત જોડાયા હતા. AASHA NEWS GUJARATI, reporter Syed Mushtaq Ali, Savli.
Billion Minutes of Peace Project અંતર્ગત સાવલીમાં શાંતિ યાત્રા કાઢવામાં આવી હતી, જે Savli બ્રહ્માકુમારી આશ્રમથી સરદારનગર પોલીસ સ્ટેશન થઈ અને પરત બ્રહ્માકુમારી આશ્રમ પર ફરી હતી. બ્રહ્માકુમારીઝને 60 વર્ષ પૂરા થઈ રહ્યા છે, એ નિમિત્તે આજે એક જ દિવસે સવારે 7થી 8 500થી પણ વધુ સેવા કેન્દ્ર અને 5000થી વધુ ગીતા પાઠશાળાઓમાં આ રેલી એક સાથે કાઢવામાં આવી હતી, જેનું લક્ષ્ય સમગ્ર વિશ્વમાં શાંતિનું પ્રકંપન ફેલાવવાનું હતું. ઓમ શાંતિ.